લાલબંગલા સર્કલમાં આમ આદમી પાર્ટીના ક્રાંતિકારી સૈનિકો અને ઇન્ડિયા ગઠબંધનના તમામ ક્રાંતિકારી સૈનિકો સાથે આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સાંસદ સંજયસિંહને સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા તેની ખુશીમાં જામનગરના લાલબંગલા સર્કલમાં ફટાકડા ફોડીને મીઠાઈ વહેંચીને આનંદ વ્યક્ત કર્યો છે હું પ્રકાશ ડુંગા આમ આદમી પાર્ટી પ્રદેશ સેક્રેટરી આજનો દિવસ એટલે આજની ઘડી રળિયામણી અમારા આમ આદમી પાર્ટીના જાબાજ રાષ્ટ્રીય નેતા એવા સંજય સિંહ આજનો દિવસ અમારા માટે એટલા માટે ગૌરવપૂર્ણ અને આનંદનો છે કારણ કે આજે અસત્ય પર સત્યનો વિજય થયો છે જે સત્તાના નશામાં થયેલા ભાજપના અહંકારી લોકોએ જે પોતાની ખુરશી બચાવી રાખવા માટે ઈમાનદાર અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતાઓને જે ખોટા કેસોમાં જેલમાં નાખ્યા છે ત્યારે મેં એવી લાઈન ત્યાં વાંચી છે કે સત્ય છે એ પરેશાન ગમે એટલું થાય પણ પરાજિત ક્યારેય ન થાય અને આજે ખરેખર એ દિવસ છે અને ભારતીય ન્યાય પ્રક્રિયામાં અમારા સંજયસિંહ આજે પાસ થઈને એમને જામીન મળી ગયા છે અને અમને એવી આશા અને અપેક્ષા છે કે અમારા બાકીના નેતાઓ પણ છે એ બહુ જલ્દી બહાર આવશે અને આ જે દમનકારી અહંકારી આ અસુરી સત્તાધીશો છે એમનો બહુ જલ્દી હાર નિશ્ચિત છે ધન્યવાદ આજે સંજયસિંહ જે જેલમાંથી મુક્ત થયા એમના અનુસંધાને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે ઇન્ડિયા ગઠબંધન હેઠળ કોંગ્રેસના કાર્યકર્તાઓ કોંગ્રેસના હોદ્દેદારો આમ આદમી પાર્ટીના હોદ્દેદારો આજે આપસમાં મોઢું મીઠું કરાવી અને આનંદ વ્યક્ત કરવા માટે ફટાકડા ફોડ્યા અને એવો ભરોસો અપાયો કે આ જે લોકસભાની ચૂંટણી છે એમાં ભાજપની સામે અમે તાકાતથી મળી અને લડશું અને જીતીશું ઓકે આજે અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા અને રાજ્ય સભાના શાસક ને આજે સુપ્રીમ કોર્ટે અમારા તાનાશાહી લોકશાહીને ખતમ કરવા માં જેનું કાયમને માટે જે ભારતીય જનતા પાર્ટી અમારા એક એક નેતાઓને જેલમાં પૂર્યા છે એમાંના આજે અમારા લોકપ્રિય શાસક અને રાજ્યસભાના શાસક એવા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા એવા ભાઈ શ્રી સંજયસિંહની આજે જામીન મેળ્યા છે ત્યારે એના માટે જામનગરમાં અમે આજે ઇન્ડિયા ગઠબંધનના અમારા આમ આદમી તેમજ કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારો દ્વારા આજે ફટાકડા ફોડી અને મીઠા મોઢું કરી અને આજે અમે એનો આનંદ વ્યક્ત કર્યો છે અને આ અમારો વિજય છે અને આવનારી ચૂંટણીમાં અમે એને સાથે મળી અને લોકસભાની અંદર અમે વિજય મેળવશું